નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં આગામી 3 દિવસો દરમિયાન ઓરેન્જ એલર્ટની આગાહી વચ્ચે આજે દિવસ દરમિયાન ધોધમાર વરસાદ ખાબક્યો હતો. બપોરે 12એક વાગ્યાના સમયગાળા દરમિયાન ભારે વરસાદ વરસ્યો હતો. 2 કલાકના ગાળા દરમિયાન 3 ઇંચ જેટલા વરસાદે અંકલેશ્વરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ટૂંકા ગાળામાં પડેલા ધોધમાર વરસાદને પગલે પાણી પાણી થઈ ગયું હતું. તો બીજી તરફ અંકલેશ્વરના 84 ભાગોળ, સુરતી ભાગોળ ઉપરાંત પ્રતિન ચોકડી વિસ્તારમાં મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સંજયનગર સ્લમ વિસ્તારમાં પણ ઘૂંટણ સુધીના પાણી ભરાઈ જતા સ્થાનિકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. મુખ્ય માર્ગો ઉપર નદી વહેતી હોય તેવું જણાતું હતું. પાલિકાની ડ્રેનેજ સિસ્ટમ સદંતર નિષ્ફળ નીવડી હોય તેવું પ્રતીત થતું હતું. આજે દિવસ દરમિયાન સતત વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરંભે પડ્યું હતું.